Viramgam શહેરમાં પરિણીત મહિલાના ઘરમાં અપપ્રવેશ કરી મહિલાનો હાથ પકડીને છેડતી મુદ્દે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા પાસે આવેલા કાચાની લાટી વિસ્તારમાં આરોપી શખ્સ તથા 25 વર્ષીય પરિણીત મહિલાનાઓને ફોનમાં વાત કરવાના સંબંધો હોય, જે વાતની જાણ મહિલાના પતિને થતાં મહિલાનાઓએ આરોપી સાથે કોઈપણ જાતના સંપર્કો નહીં રાખવાનું કહેવા છતાં ફરિયાદી મહિલા ઘરમાં સૂતા હતા. એ દરમિયાન આરોપી શખ્સ નાઓએ મહિલાના ઘરમાં બહારથી દિવાલ કૂદીને ફરિયાદી મહિલાના ઘરમાં અપ્રવેશ કરી આરોપીએ મહિલાનો હાથ પકડી છેડતી કરી. તે દરમિયાન મહિલા નાઓએ બૂમાબૂમ કરતા આરોપી ઘરની ખુલ્લી બારીમાંથી ભાગી જતા સમગ્ર મામલે પરિણીત મહિલાએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી શખ્સ મોહમ્મદ શાહ દિવાન સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બીએનએસ કલમ હેઠળ ગુનો દાખલ કરીને વિરમગામ ટાઉન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.